અમદાવાદના વૌઠાના સુપ્રસિદ્ધ 5 દિવસીય લોકમેળાનું આજથી કેન્દ્રીય મંત્રી દેવુસિંહ ચૌહાણ અને પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાના હાથે ઉદ્ઘાટન કરી મેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો છે. અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલ સપ્તનદીના સંગમ તટ પર વૌઠા ગામે પ્રતિવર્ષે કારતક સુદ અગિયારસથી કારતક સુદ પૂનમ સુધી અતિ પ્રસિદ્ધ એવો લોકમેળો યોજાય છે. જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ સપ્તનદી સંગમ સ્થળે સ્નાન કરવા તેમજ ચકલેશ્વર મહાદેવ અને સિદ્ધનાથ મહાદેવના દર્શન કરી પાવન થવા આવતા હોય છે. આ મેળો કારતક સુદ અગિયારસથી કારતક સુદ પૂનમ સુધી સતત 5 દિવસ સુધી સળંગ રાત દિવસ ચાલુ રહે છે. જેમાં વિવિધ પ્રકારના મનોરંજન સ્ટોલો, ખાણીપીણીના બજાર, ખાદી ગ્રામ ઉદ્યોગ જેવી સંસ્થાઓ હસ્તકલા કારીગરીની વસ્તુઓના વેપાર માટે આવતા હોય છે.
ઘાટ ખાતે જે પૌરાણિક મેળો દર વર્ષે ભરાય છે, એમાં દર વર્ષે પોલીસ પણ એમાં ભાગ લે છે અને બહુ મોટી સંખ્યામાં પોલીસ, હોમગાર્ડ, જીઆરડી અમે રાખેલા છે. આ વર્ષે પણ, આ વર્ષે એક ડીવાયએસપી, 7 પોલીસ ઇન્સ્પેક્ટર, 25 જેટલા પીએસઆઈ, 350 જેટલા બાકી પોલીસકર્મી, 300 જેટલા હોમગાર્ડ, 550 જેટલા જીઆરડી, એવું બધું મળીને 1200 જેટલી પોલીસ ફોર્સ આપણે અહીંયા ઉતારેલી છે. એ સિવાય પોલીસના ટાવર છે, પોલીસ સીસીટીવીનું મોનિટરિંગ કરશે. આ મેળામાં એક આપણે પોલીસ ચોકી નો પણ સ્થાપના કરવામાં આવે છે, જ્યાં સ્ટેશન ડાયરી પણ અમે રાખીએ છીએ. એનો મતલબ એવું થાય કે કોઈને પણ અહીંયા રજૂઆત હોય તો ધોળકા પોલીસ સ્ટેશન જે ધોળકા સિટીમાં આવેલું છે ત્યાં જવાની જરૂર નથી. અહીંયા મેળાનું પોલીસ સ્ટેશન અલગથી અમે બનાવેલું છે, એનામાં કોઈ પણ ફરિયાદ આપી શકે છે. ગયા વર્ષે પણ અમે અમુક ચોરોને પકડ્યા હતા જે મોબાઈલ ચોરી કરી રહ્યા હતા. એટલે પ્રજાજનને પણ મારી રિક્વેસ્ટ છે કે તમે લોકો પણ સતર્ક રહેજો અને કોઈ પણ સમસ્યા તમને નડે તો પોલીસ પાસે તમે આવી શકો છો. પોલીસની 24 કલાકની શિફ્ટ ડ્યુટીમાં અમે આખો બંદોબસ્ત કરવાના છે, એટલે 24એ 24 કલાક પોલીસ અહીંયા હાજર રહેશે. સીસીટીવીનું મોનિટરિંગ, વોચ ટાવરથી મોનિટરિંગ, અમે પોતાના વિડીયોગ્રાફર રાખેલા છે. એ રીતે બહુ સારું પોલીસ તરફથી કમિટમેન્ટ છે અને ખરેખર અમે ખુશ છે જે વૌઠા મેળાનું ગ્રામજનો અને લીડરશિપ દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, એકદમ સટીક આયોજન છે. કેવી રીતે આખું બધું પ્લાનિંગ કરવું, કેવી રીતે સ્ટોલ્સ આપવા, ફાયર, મેડિકલ, પોલીસ, બીજી સંસ્થાઓ, એ બધાનું જે મેનેજમેન્ટ છે ખૂબ સારું કરેલું છે. એસટી ડિપાર્ટમેન્ટ જોડે પણ સંકલન બહુ સારું છે, એટલે ટ્રાફિકથી લઈને લોકોની સુરક્ષા સુધી એ બધું જ બહુ સારું આયોજન કરેલું છે. અને હું આશા રાખું છું કે આ વખતે પણ જે મેળો છે હજારો વર્ષોથી જેમ સક્સેસફુલ જઈ રહ્યો છે, સારી રીતે ચાલી રહ્યો છે, એ વખતે આ વર્ષે પણ સારી રીતે ચાલે.